હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય માતાજી. તો આજનો બ્લોગ કરી દઈ ચાલુ. બાની ભાઈગા છે હવાર હવારમાં ગામમાં, હાર્દિકભાઈ બે. મારા મુર્ગાના ફાર્મની હાલત થઈ ગઈ છે બહુ ખરાબ. વરસાદની આગાહી છે કંઈક. બધી દાલપત્રી છીથરા છીથરા થઈ ગઈ. આજ આમાં નેટ આવે એ નેટ રાખવાનું થાય. વાદરા જો, વાદરા થઈ ગયા કેટલા બધા. વાતાવરણ બહુ બદલી ગયું. પાછો આવી મોલ્લો આવી ગયો છે ખેતરમાં. આપણે નાયલો જાય છે ખેતરમાં. મોરલા આવી જાય એને બોલવા માંડે એટલે સમજી જવાનું વરસાદ ઢુકડો છે. અને આપણે ખેતી કરી નાખી મસ્ત.
રામ સીતારામ બધાયના. અટાણે અમે ચોખા ભરાવી દીધા છે, તો અમે કુકડા નાખવા જઈશું આગળ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
વીડિયો જોતા જઈશું.
તો કુકડાની સાઈણ પથરાઈ ગઈ છે મસ્તીની. ચોખા અને સાઈણ ને બધું, ટમેટા ને બધું નાખ્યું છે. રાજદીપભાઈ બે આવી ગયા એ બ્લોક બનાવવા કુકડાના ફાર્મમાં. ક્યાં રાજદીપભાઈ? જાઓ. હા નિસ્તુબેન, છૂટા કરો. હાલો હાલો ફટાફટ. હા, છૂટા થઈ ગયા કુકડા, થઈ ગયા છૂટા. પેલા ફાર્મના ઈંડા દાબવા. ક્યાં ભાગી? બીજા ફાર્મના કુકડા છૂટા થઈ ગયા. જોઈ લે. જો ભાઈ, ઈંડા ખાવા છે.
લાઈટ આવી ગઈ ફૂલ ને અમે કરી દીધી મોટર ચાલુ. હા, ઠંડુ ઠંડુ લાગ્યું, ઠંડુ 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 લાગ્યું. કરી દીધી દીધી ચાલુ મોટર.
હા.
ક્યાં ભેગા નહીં બેન? હે એ રાજદીપભાઈ, એ ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા. લે લે, હાલો હાલો, ઈસ્ટમ નાખી દો હવે એને. રાજદીપભાઈ બેહવાનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ને રાજદીપભાઈ શું કરો છો તમે? એ રાજદીપભાઈ પોતળી વારીને બેહી ગયા. આજે છે મસ્તીનું ડાયરનું શાક, મગનું, ઘઉંના રોટલા છે અને ભૂંગરા, અને હરદીપભાઈ મીંડ્યા છે જમવા ભૂંગરા. મસ્ત મજાનું દાળનું શાક છે, રાઈસ છે, પાપડ અને મરચાં અને બાજરાનો રોટલો અને ખાવાની મજા તો આ એક જ અલગ છે. હવે નાહવાની મજા જ અલગ છે. ઠંડા ઠંડા પાણી થી નહાના ચાહીએ.
એ ખીની કુંડમાં નાઈ હે, ખીની કુંડમાં.
અરે કુંડી દેખા હે.
એ ખીની કુંડમાં નાઈ, ખીની.
જો અત્યારે અમારા રાજદીપભાઈ નાવા માંડ્યા છે, ગરમી થાય એટલે.
ઓય.
અત્યારે મારા પપ્પા નાવા માંડ્યા છે. અત્યારે રાજદીપભાઈ નાઈને આવતા રહ્યા છે અહીં કણે. કેમ રાજદીપભાઈ, મજામાં?
હા કે.
કુકડાનું ફાર્મ થઈ ગયું છે રેડી, બંધાઈ ગયું નેટ, તૂટી ગયું હતું તાલપત્રી, એની જગ્યાએ નેટ બાંધી દીધું. બપોરાનો ટાઈમ થઈ ગયો છે. ચા અને ગરમે ગરમ શીણા શેકેલા અને રોટલા મીંડા ખાવા. દીદીબેન અને શીલુબેન જવાના છે બુધવારીમાં. હું આ તારે જવું? હા, ચાલ.
હાલ હાલ.
એ એ એ મિત્રો, અમે ભાગ્યા છે હવે ગામમાં.
અનિલભાઈ અકાલે ગાડી, ટપુભાઈ બેઠા છે અને હું વાહે બેઠો છું, બ્લોગિંગ કરું. આવી રીતે કારખાનામાં જઈ હું લોકેશનમાં છે. હવે પોગું પોગું છે દુકાને. આપણી દુકાન દેખાણી જો. આજ તો છે બુધવાર. ભરતભાઈ પાર્સલ ફાક્યું બનાવે મસ્ત મજાની માવા. શું કહેવા ભરતભાઈ?
હા, જો માવા બનાવું પાર્સલ.
હે, આજ મોડું થઈ ગયું વાડીએ થાવ આમ.
પાર્સલ માવા બનાવું. એવું થયું?
હા, આજ છે બુધવાર ને ભાઈરે ઘરે કીધું.
વાડીએ શું કામ કરતા? હા
આજ વાડીએ ઓલો કુકડાનું નેટ ચડાવતો હતો, થઈ ગયું મોડું.
છે.
હા, અમારા ભરતભાઈની દુકાન કંઈક વિઝિટ કરજો આ બધું આવું તો. હા ભરતભાઈ,
હા હો.
રાજદીપ પાન. શું કહે અનિલભાઈ?
અરે શાંતિ શાંતિ અને મોજે મોજ.
કયું ટેપ લઈ જાવ?
હે, ટેપ આપણે આ બારના ટેરિયા લઈ જવા.
કયું ટેપ લઈ જાવ? બહારના ડેરિયા હાલે હાલે, એના માટે ટેપે પીડે હાલે.
હા, હે,
બહારના ડેરિયા માટે તમારે જેવા દસના વગાડવા હોય તો હાલે.
એફએમ એફએમ વાળું ટેરિયો હે.
અરે એફએમ વાળા ટેપ, તમારે એફએમ નો શું જમાનો હટાણે, વગાડવાનું બ્લૂટૂથ ઉપર, બરોબર?
હે, હા, તો વાંધો
ભૂકા કાઢે એવા ટેપ પીડ્યા.
એમ.
હા,
અને ગાડીનું ટેપ
ગાડીના ટેપ પીડ્યા છે ને?
છે ને,
હા, બધું બધું
તમે બનાવી આપશો?
તો. હા હા, ટેરિયા તમારે જેવા જોઈએ એવા ખોખા પીડ્યા છે, તમારે જેવા જોઈએ એવા બની જાય.
જેવા જોઈએ એવા બની જાય.
હા, એવા બની જાય.
ગાડીમાં ફિટ કરી દઈશો?
ગાડીમાં ફિટિંગ થઈ જાય, બધું થઈ જાય. આપણી દુકાને બધું મળી જાય.
હા, કાંઈ
તમે તમારે બે ફિકરથી આવવાનું, બધું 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 રિપેર બિપેર બધું થઈ જાય.
હા, તો કઈ વાંધો. અને રિપેર થઈ જશે? રિપેર?
તો આગળનો વિડીયો તમને બુધવારીનો દેખાડી હમણાં.
તો હાલો મિત્રો, આવી ગયા છીએ અમે વાડીએ અને લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને બુધવારીનો, અમારા ગામની બુધવારીનો વિડીયો કેવો લાગ્યો એ જરાક કોમેન્ટમાં કહેજો. આવી કંઈક હોય અમારે બુધવાર.